તરફ ગિર સોમનાથની માઢવાડ શાળામાં ભૂલકાઓને ભૂલી શિક્ષકોએ ચાલતી પકડતા વિવાદ વકર્યો છે. પહેલા ધોરણના 20 જેટલા ભૂલકાઓને રૂમમાં પૂરી શિક્ષકો જતા રહ્યા હતા. સાંજે 5 વાગે સ્કૂલ પૂરી થઈ ત્યારે આખો ક્લાસરૂમ બાળકોથી ભરેલો હતો. તેમ છતાં ધોરણના ક્લાસને તાળું મારી દેવામાં આવ્યું અને ત્યારબાદ શિક્ષકો રવાના થયા. ડરના માર્યા નાના બાળકોએ રડારડ કરી મૂકતા રસ્તે જતી મહિલાઓને અવાજ સંભળાયો અને તેમને ખ્યાલ આવ્યો કે બાળકો ક્લાસરૂમમાં બંધ છે, એટલે મહિલાઓએ તુરંત જ સળિયા તોડી બાળકોને હેમખેમ બહાર કાઢ્યા.
અમે બહાર નીકળ્યા ને તો દરવાજો બંધ નીકળ્યો, તાળું મારેલું હતું. તે બધી નાના છોકરા છે ને રાડું પડવા માંડ્યા.
પછી કોને બહાર કાઢ્યા તમે? અને પછી કોને બહાર કાઢ્યા તમને?
પછી ઓલી બાઈ બે આવ્યું ને એ લોકો ગોદરા લેવા જતી, અમે અકલ મારી ને તે લોકો આવ્યું. પછી હરીએ તો ને પછી કાઢી બધીને.
એ અમને કઈ ખબર નથી.
એ અમને ખબર નહીં.
અચ્છા, તો એ છોકરાઓને કોણ ભણાવતું હતું, કોણ પેલા?
એ છે ને કરશન ત્યાં ભણાવતો, એ વટી ગયો રહે ને તે અમને કીધું કે તમે બે જણ ભણાવો કે, એટલે અમે ભણાવ્યું તો અમને કંઈ ખબર જ પડી.
કાલે અમે ભાત પર ગોદરા લેતી ગયું ને છોકરાઓનો અવાજ આવ્યો, તે અમે ગયું તે છોકરાઓ રાડે રાડ પાડતા રહી, અમને બસાવો બસાવો. એ હું તો ડેલો ટપીને તકરી, ડેલાનું ટાણું માલ હતું અને પગમાં વાગ્યું એ પણ મેં તો જોયું નહીં. પછી છોકરાઓને હળિયા ભાંગીને કાઢ્યા, પછી ભાંગીને પાછો બીજો ડેલો ટપાવ્યો, પછી ઘેરે મોકલાવ્યા.
તો ભૂલકાઓ સ્કૂલમાં જ ભૂલાયા એ વિવાદ હજુ ચાલુ હતો ત્યાં નવો એક વિવાદ સામે આવ્યો. બાળકોને પૂછતા શિક્ષકોની બીજી બેદરકારી પણ સામે આવી. પહેલા ધોરણના બાળકોને અભ્યાસ કરાવતા શિક્ષક બપોરે 2 વાગ્યાની રિસેસ બાદ પરત જ ના આવ્યા અને ધોરણ 8ની 2 વિદ્યાર્થીઓ પહેલા ધોરણના બાળકોને ભણાવવાનું કામ સોંપાયું. અધૂરામાં પૂરું બાળકોને અપૂરતું મધ્યાહન ભોજન અપાતું હોવાની પણ ફરિયાદો ઉઠી છે. જોકે શિક્ષકોની ભૂલ બાદ ગામના વાલીઓએ હોબાળો કરી શિક્ષણનો બહિષ્કાર કર્યો અને બાળકોના સ્કૂલે જવા પર રોક લગાવતા સ્કૂલ સુમસામ ભાસતી હતી. તેમણે જવાબદાર શિક્ષકો સામે પગલાં ભરવાની માંગ ઉગ્ર કરી છે. ત્યારબાદ જ તેઓ બાળકોને સ્કૂલે મોકલશે. જિલ્લા શિક્ષણ અધિકારીએ વાલીઓનો રોષ જોઈ તપાસ કરી પગલાં ભરવાની બાહેંધરી આપી છે.
આવી રીતના બાળકોને નિશાળની અંદરમાં બંધ કરી બેદરકારીથી ભાગી ગયેલા શિક્ષકો હતા, એટલે એના લીધે અમે મોકલા નથી, કારણ કે અત્યારે પ્રિન્સિપાલ બેન છે ને રજા પર છે ને એનો કોઈ ગેરફાયદો ઉઠાવ્યો હોય એવું ઇસ્યુ કર્યું હોય એવું દેખાય આવે છે કે કોઈ પણ શિક્ષક આવી રીતના બંધ કરીને વહી ગયો હોય. બાકી તો આવી રીતના કોઈ દી.
કયા ધોરણના બાળકો હતા અને કેટલા બાળકો હતા?
પહેલા ધોરણના બાળકો હતા, લગભગ બાળકો 20 જેટલા હતા.
ધોરણ પહેલાંના વિદ્યાર્થીઓ અને ધોરણ 8ની બે વિદ્યાર્થીનીઓ એક વર્ગખંડમાં રહી જવા પામેલી માહિતી મને મળેલી છે. જાણ થતાં શિક્ષકશ્રીઓ પણ લગભગ ટૂંકા સમયમાં જ ત્યાં આવી ગયા અને જ્યારે શિક્ષકશ્રીઓ આવે ત્યારે બાળકો અંદર ન હતા એવું મને માહિતી મળેલી છે. મેં માહિતી લીધી એના આધાર ઉપરથી હું કહું છું. જે કંઈ હકીકત હશે એ હું વિગતવાર મેળવીને જવાબદાર વ્યક્તિઓ હશે તો એમના ઉપર કાર્યવાહી જે કરવાની થશે અમે કરીશું.